અક્કી આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું શાહના શેઠવાલા ડભોઈ તાલુકાના કુંડેલા ગામે હાઈસ્કૂલ સામેના ખેતરમાં આવેલા વીજ પોલના કેબલો કપાયા કુંડેલા ગામમાં વારંવાર વીજ પોલ પરથી કેબલો ચોરવાની ઘટના હાઈસ્કૂલ સામેના વિસ્તારમાં આવેલા છે અઢરા જેટલા વીજપોલ તમામ વીજ પોલ પરથી રાત્રિના કેબલો કાપી કેબલ ચોર તોડકી થઈ પલાયન અંદાજિત એક હજાર મીટર ઉપરાંત વીજ કંપનીના કેબલો કપાયા વારંવાર બનતી આવી ઘટના છતાં રેલવે તંત્ર નિષ્ક્રિય કુંઢેલાના અલગ અલગ વિસ્તારમાં ખેતરોમાં આવેલા વીજ પરથી અવારનવાર કેબલો કપાઈ જવાની ઘટના જાનભૂમિયા હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું રિપોર્ટ રફીક મન્સુરી બીઆરસી બોન બાર વાગે પહોંચી જાય

Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

સાત થી આઠ જગ્યા ના વાયરો કપાઈ જાય જે જગ્યા ફિલ્ડિંગ ભરી એની વિરુદ્ધ જગ્યા ને વાયરો કપાઈ જાય છે આ ખેડૂત કરે તો શું કરે જીઇબી સોલ્યુશન લાવતી નહીં વાયર વાયર કપાઈ જાય છે તો કેતા નહીં કઈ અમે તમે મળવા જઈએ નખ જશે નખાઈ જશે એવું કયા કરે છે માલ માલ કેટલો બગાડવાનો જીબી રજુઆત કરી જીઇબી માં સાત વાર લેખિત માં રજૂઆત કરી શું કે અધિકારીઓ કે અઠવાડિયામાં થઈ જશે આગળથી પીઓ પાસ કરે અમે તો ચંદેલવાલા સાહેબને ને મળ્યા આયા બધા જીબીના ના સાહેબોને છે ચકલી સર્કલ ઓફિસે હોય ગયા એફઆઈઆર આ છે છે ચોર પકડાયા છે તો એની તમે રજૂઆત નહીં કરતા એની પર એક્શન લો કેટલી વાર કપાયા સાત વાર વાયરો કપાયા ઓન પેપર સાત વાર અરજી છે અમારી માંગ એ છે અમે ઉગ્ર આંદોલન કરીશું બધા ખેડૂતો વાયર કપાય ના કપાય અમારે કોઈ લેવા દેવા નહીં અમે ટાઈમે ટાઈમ ટુ ટાઈમ અમે જીબી નું બિલ ભર દઈએ છે એટલે કસ્ટમર સેટિસ્ફેક્શન ને સર્વિસ કમ્પ્લીટ જ જોઈશે અમારે બીજી કોઈ વાત નહીં અમારો માલ બગડે છે ખેડૂતો બાકી ઉગ્ર આંદોલન કરશે કેબલ નાખ્યા લો કપાય ના કપાય અમારે કોઈ લેવા દેવાની રેલવે નું નુકસાન કમ નહીં થતું રેલવે ને ખીટો કોઈ નહિ નહીં જતું અને હાથ વાર પીઓ પાસ કરાવવો પડે આ પાસ કરાવવો પડે અમને હું અંદર પડે હાથ વાર પીઓ પાસ કરાવો હાથ કરાવો શું પ્રોબ્લેમ છે જી ના વાયરો ચચ ચાર પાંચ પાંચ વાર આ લાઈન ના કપાયા છે નવા નાખ્યા છે ને અઠવાડિયામાં જે ચોરાઈ જાય છે ને આ લોકોને ગમે એવી રજૂઆતો કરે જલ્દી સાંભળતા નહિ છ મહિના વગર એવા વાયરો જલ્દી નાખતા નહિ તો ખેડૂતો નો માલ બગડે આપડે ઘઉ નો દિવેલા નો પોની અત્યારે માલ મુકાય છે એટલે આવું જો આવું ના આવું તો પછી અમારે ગાંધીનગર ને રજૂઆત કરીને ઉગ્ર આંદોલન કરવાની અમારે તૈયારી દર્શાવીએ અમે કેટલી વાર કપાયું છે ને તમે માં રજૂઆત કરી છે હા જેબીમાં આજ વાર આજ છઠ્ઠી વાર કપાયા છે વાયરો ને માં લેખિતમાં પણ રજૂઆત કરેલી છે અમે પણ કઈ સોલ્યુશન આ લોકો લાવતા નહીં જીબી વાળા શું કહે અધિકારીઓ શું કહે છે અધિકારીઓ વાયદા કરે છે બસ બે ત્રણ દિવસમાં માં નાખી આપીએ અઠવાડિયા સુધી તો આ લોકો એફઆઈઆર જ ફાડતા નહીં જીબી વાળા તમારી માંગ શું છે તેનો આ જલ્દી આ નવા આ એલ્યુમિનિયમ ના વાયર આ જલ્દી કપાઈ જાય વારે ઘડીએ તો એને પેલા ચોટલા નાખી દે તો કેબલ નાખી દે તો એનું ફરીવાર સોલ્યુશન આવી જાય કપાઈ ના